આગલું હોતું નથી ને પાછલું હોતું નથી, ક્યાંય એકલતાના ઘરને બારણું હોતું નથી.
वाह वाह, बहुत अच्छे।
આગલું હોતું નથી ને પાછલું હોતું નથી, ક્યાંય એકલતાના ઘરને બારણું હોતું નથી. રોજ શબ્દોના મરણ થાતા રહે છે કાગળે.
ओहो, रोज।
રોજ શબ્દોના મરણ થાતા રહે છે કાગળે, એની વરસી કે તિથિ કે બારમું હોતું નથી.
बहुत अच्छे।
રોજ શબ્દોના મરણ થતા રહે છે કાગળે, એની વરસી કે તિથિ કે બારમું હોતું નથી. હવે એક મુક્તક છે, એમાં પહેલો શેર જે ચાલ્યું ગયું છે સ્મરણ મૂકીને, એ મને કહેતું હોય એવી રીતે શેર છે આ. હા. મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપો.
अच्छा है।
મન ને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રહેજે જન્મ ટીપે તું ફાંસી તો નહીં જ આપું.
वाह वाह, बहुत अच्छे।
મનને સ્મરણનો તંતુ કાપી તો નહીં જ આપું, રહેજે જન્મ ટીપે તું ફાંસી તો નહીં જ આપું. વાયરસના દિવસો છે, હે રામ માફ કરજો.
ओहो,
વાયરસના દિવસો છે, હે રામ માફ કરજો, મેં બોર ધેરા છે તે ચાખી તો નહીં જ આપું.
ओ राम, बहुत अच्छे। वाह वाह,
હવે ગઝલના થોડા શેર. બારી સુધી ગયા ને દિવાલો સુધી ગયા, બારી સુધી ગયા ને દિવાલો સુધી ગયા, અંતે દિવાલ ભેદી વિચારો સુધી ગયા.
बहुत अच्छे।
અણસાર તોય પાયમાના તારા સ્વરૂપનો, અણસાર તોય પાયમાના તારા સ્વરૂપનો, લઈ રંગને આકાર પિકાસો સુધી ગયા.
ओहो, तारा बहुत अच्छे।
હિજરત કહો કે એને કહો જાત્રા હવે, હિજરત કહો કે એને કહો જાત્રા હવે, ઉંચકીને ગુર્જરીને શિકાગો સુધી ગયા.
ओहो, बहुत अच्छे। वाह वाह, क्या बात है।
હિજરત કહો કે એને કહો જાત્રા હવે, ઉંચકીને ગુર્જરીને શિકાગો સુધી ગયા.
शिकागो સુધી ગયા।
હવે નેક્સ્ટ ગઝલના શેર છે. પહેલા તો તું ખુદાની ઇબાદતનો શેર લખ.
ઓહો, તું
પહેલા તો તું ખુદાની ઇબાદતનો શેર લખ, ને એ પછી તું તારી શિકાયતનો શેર લખ.
बहुत अच्छे। वाह वाह वाह,
પહેલા તો તું ખુદાની ઇબાદતનો શેર લખ, ને એ પછી તું તારી શિકાયતનો શેર લખ. પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાના ને પાના ભર.
बहुत अच्छे,
પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાનાના પાના ભર, ખાલી જગા રહે તો કયામતનો શેર લખ.
बहुत अच्छे।
વાહ વાહ.
પૃથ્વીના સ્વર્ગ વિશે તો પાનાના પાના ભર, ખાલી જગા રહે તો કયામતનો શેર લખ. પરદેશમાં વતનને તું ઝૂરે ભલે સતત, પરદેશમાં વતનને તું ઝૂરે ભલે સતત, ક્યારેક તો વતનમાં વિલાયતનો શેર લખ.
बहुत अच्छे, વાહ વાહ વાહ, बहुत अच्छे।
પરદેશમાં વતનને તું ઝૂરે ભલે સતત, ક્યારેક તો વતનમાં વિલાયતનો શેર લખ. હા, આ ગઝલ મોસ્ટલી Mushayraમાં નથી સંભળાવતા, પણ તમે બધા ખાસ શ્રોતાઓ છે એટલા માટે મને મન થયું છે.
ઇરશાદ.
હોવાથી ઊંચું મારું બીજું ભાગ્ય પણ નથી.
ઓહો.
હોવાથી ઊંચું મારું બીજું ભાગ્ય પણ નથી, અસ્તિત્વનો ઇજારો મને માન્ય પણ નથી. જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ,
ઓહો.
જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ, એ દ્રશ્ય પણ નથી ને વળી શ્રાવ્ય પણ નથી.
बहुत अच्छे, વાહ વાહ.
જેણે મને નવાઈજો સરસ આંખ કાન દઈ, એ દ્રશ્ય પણ નથી ને વળી શ્રાવ્ય પણ નથી. હવે મારા ને મધુ વિશેનો શેર છે.
ઇરશાદ.
પૂરક છીએ પરંતુ, પૂરક છીએ પરંતુ તું જોઈ લે બેઉમાં.
ઓહો.
પૂરક છીએ પરંતુ તું જોઈ લે બેઉમાં, ના ફેર છે કશો ને કશું સામ્ય પણ નથી.
बहुत अच्छे।
પૂરક છીએ પરંતુ તું જોઈ લે બેઉમાં, ના ફેર છે કશો ને કશું સામ્ય પણ નથી. એના ઉપર જો મર તો જરા કળથી કામ લે, એના ઉપર જો મર તો જરા કળથી કામ લે, જે હાથમાં જ છે ને છતાં પ્રાપ્ય પણ નથી.
बहुत अच्छे।
અશરફ મનોદશાનું આ કેવું શિખર છે જો, અશરફ મનોદશાનું આ કેવું શિખર છે જો, અંદર કશું નથી ને કશું બાહ્ય પણ નથી.
बहुत अच्छे, વાહ વાહ.
અશરફ મનોદશાનું આ કેવું શિખર છે જો, અંદર કશું નથી ને કશું બાહ્ય પણ નથી. હવે એક ગઝલ છે, એ મતલા વગરની છે, સીધા જ શેર શરૂ થાય છે. લોહીમાં એક મુકામે તો ડૂબવામાં છે મજા, લોહીમાં એક મુકામે તો ડૂબવામાં છે મજા, જળની નદીમાં ક્યાંય એવું આવતું નથી.
ઓહો.
લોહીમાં એક મુકામે તો ડૂબવામાં છે મજા, જળની નદીમાં ક્યાંય એવું આવતું નથી. એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે.
ओहो।
એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે, ખાતા વહીમાં ક્યાંય એવું આવતું નથી.
बहुत अच्छे।
એક સપનું જો સાંધો તો બીજા કેટલા તૂટે, ખાતા વહીમાં ક્યાંય એવું આવતું નથી. કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી, કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી, જન્માક્ષરીમાં ક્યાંય એવું આવતું નથી.
बहुत अच्छे, वाह वाह।
કોના નયનનો ભેજ મળશે કોના સ્મિતથી, જન્માક્ષરીમાં ક્યાંય એવું આવતું નથી. ગાઉં છું તારા નામના સંદર્ભે હરઘડી, ગાઉં છું તારા નામના સંદર્ભે હરઘડી, અંતાક્ષરીમાં ક્યાંય એવું આવતું નથી.
ओहो। अच्छा है।
હું પ્રેમ એને તો કરું જો એ મને કરે, હું પ્રેમ એને તો કરું જો એ મને કરે, દીવાનગીમાં ક્યાંય એવું આવતું નથી.
बहुत अच्छे, वाह वाह, बहुत अच्छे।
હું પ્રેમ એને તો કરું જો એ મને કરે, દીવાનગીમાં ક્યાંય એવું આવતું નથી. હવે થોડોક અઘરો શેર છે, પણ આ અર્પણ છે વિનોદભાઈને, જે આપણા ગુજરાતી ગીત સાહિત્યના ઇતિહાસ છે. ઓકે, હું એમની કોઈ મોખરેના છે ને, is history.
वाह, अच्छे।
તો હું પ્રેમ એને તો કરું જો એ મને કરે, દીવાનગીમાં ક્યાંય એવું આવતું નથી. વિનોદભાઈ, હવે સ્વર વ્યંજનો કઈ રીતથી પ્રગટીને લય બને?
हम्म।
સ્વર વ્યંજનો કઈ રીતથી પ્રગટીને લય બને? સ્વર વ્યંજનો કઈ રીતથી પ્રગટીને લય બને? બારાખડીમાં ક્યાંય એવું આવતું નથી.
बहुत अच्छे, अच्छा है, वाह वाह वाह, बहुत अच्छे।
સ્વર વ્યંજનો કઈ રીતથી પ્રગટીને લય બને? બારાખડીમાં ક્યાંય એવું આવતું નથી. ઠેલાયા હો જે ગીત એને લઈને ક્યાં જવું? ઠેલાયા હો જે ગીત એને લઈને ક્યાં જવું? ગીતાંજલિમાં ક્યાંય એવું આવતું નથી.
बहुत अच्छे।
એક ગઝલ છે.
इरशाद।
ક્યારેક આખી કાયા ભગવામાં મૂકી દઉં છું,
ક્યારેક આખી કાયા ભગવા.
ક્યારેક આખી કાયા ભગવામાં મૂકી દઉં છું, ક્યારેક મનને નખશીખ ગજરામાં મૂકી દઉં છું. ક્યારેક આખી કાયા ભગવામાં મૂકી દઉં છું, ક્યારેક મનને નખશીખ ગજરામાં મૂકી દઉં છું. લોકોનું કંઈક કરે ના ઉમદા વિચાર મારો, લોકોનું કંઈ કરે ના ઉમદા વિચાર મારો, ત્યારે સિફતથી એને ગજવામાં મૂકી દઉં છું.
अच्छा है, बहुत अच्छे।
લોકોનું કંઈ કરે ના ઉમદા વિચાર મારો, ત્યારે સિફતથી એને ગજવામાં મૂકી દઉં છું. વેપારમાં જો ધરખમ લાગે છે ખોટ ત્યારે, વેપારમાં જો ધરખમ લાગે છે ખોટ ત્યારે, તારી અમી નજરને વકરામાં મૂકી દઉં છું.
हम्म। बहुत अच्छे।
વેપારમાં જો ધરખમ લાગે છે ખોટ ત્યારે, તારી અમી નજરને વકરામાં મૂકી દઉં છું. પુસ્તકમાં સત્ય સાવજ અસ્થાને હો તો એને, સુમનભાઈ, પુસ્તકમાં સત્ય સાવજ અસ્થાને હો તો એને પ્રસ્તાવનાના છેલ્લા ફકરામાં મૂકી દઉં છું.
बहुत अच्छे, वाह वाह, बहुत अच्छे।
પુસ્તકમાં સત્ય સાવજ અસ્થાને હો તો એને પ્રસ્તાવનાના છેલ્લા ફકરામાં મૂકી દઉં છું. એવો કદીક જાદુ લાગે છે હાથ અશરફ, એવો કદીક જાદુ લાગે છે હાથ અશરફ, સપનાને હું ઉછાળી ઘટનામાં મૂકી દઉં છું.
बहुत अच्छे, बहुत अच्छे।
એવો કદીક જાદુ લાગે છે હાથ અશરફ, સપનાને હું ઉછાળી ઘટનામાં મૂકી દઉં છું. અત્યારે ક્રિકેટનું ચાલે છે એટલે એક ક્રિકેટ ગઝલ આમ તો ઘણા સાંભળી પણ હશે, એના શેર થોડા સંભળાવું છું.
इरशाद।
તો ક્રિકેટ ગઝલ આ મેં 2014માં લગભગ 9 એક વર્ષ પહેલાં લખેલી. એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે,
हम्म।
એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે, છે મેચ ફિક્સ તોય સતત ખેલવાનું છે.
अच्छा है।
એણે લખ્યું છે એવી રીતે જીવવાનું છે, છે મેચ ફિક્સ તોય સતત ખેલવાનું છે. નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે, નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે, હેટ્રિકનું જ સપનું મને આવવાનું છે.
बहुत अच्छे।
નો બોલ જેવા યત્નો હું કરતો રહું ભલે, હેટ્રિકનું જ સપનું મને આવવાનું છે. ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક,
ओहो।
ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક, આ જોડી જામી ગઈ તો જીવન જીતવાનું છે.
बहुत।
अच्छे।
ધીમું રમે ધીરજ ને ઈરાદો છે આક્રમક, આ જોડી જામી ગઈ તો જીવન જીતવાનું છે. રેકોર્ડ તોડવાના છે મારે જ મારા પણ, રેકોર્ડ તોડવાના છે મારે જ મારા પણ, મારામાં શું તૂટ્યું એ પ્રથમ શોધવાનું છે.
મારે बहुत अच्छे, वाह वाह।